કાયમી શિક્ષકની
આજ રોજ જ્ઞાન સહાયક ભરતી રદ કરી કાયમી શિક્ષકોની ભરતી કરવા Chhotaudepur જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે હાલ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા જ્ઞાન સહાયક યોજના અંતર્ગત જ્ઞાન સહાયકની ભરતી કરવા ચાલી રહેલી પ્રક્રિયામાં ગુજરાત સરકારના જે તે વિભાગના ગેરબંધારણીય રીતે ભરતી પ્રક્રિયા કરી રહી છે. સદર ભરતી બાબતે જે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું તેમાં બિલકુલ બંધારણીય નિયમોને નેવે મૂકીને પ્રક્રિયા કરવામાં આવી રહી છે. ગુજરાતના તમામ ટેટ ટાટની પરીક્ષા પાસ કરીને ભરતી પ્રક્રિયા કરવાની હોય અને બેરોજગારી ઘટાડવાની હોય, પરંતુ તેની સામે વિકલ્પવાળી વ્યવસ્થા જણાવીને ઉમેદવારોને અન્યાય થઈ રહ્યો છે. સત્વરે જ્ઞાન સહાયક ભરતી બંધ કરી પુનઃ કાયમી ભરતી કરવા સમગ્ર Chhotaudepur જિલ્લાના ટેટ ટાટના ઉમેદવારોએ વિરોધ નોંધાવ્યો છે. છેલ્લા ચાર વર્ષથી સરકાર દ્વારા કોઈ જ ભરતી થયેલ નથી, માત્ર સહાયક શિક્ષકોથી ચલાવી લેવામાં આવે છે. જે શિક્ષણ વિભાગ સુધારો કરી સરકાર દ્વારા કાયમી શિક્ષકોની ભરતી કરે તે માટે સમગ્ર ટેટ ટાટ પાસ ઉમેદવારોએ માંગણી કરી છે.
કાયમી શિક્ષકની અમારે જોઈએ, Chhotaudepur ને જોઈએ, ગુજરાતના દરેક જિલ્લાને જોઈએ, ગુજરાતને જોઈએ, ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને જોઈએ, અમારે જોઈએ.
વાલીઓને જોઈએ.
હું ટાટ ટાટ પાસ ઉમેદવાર. વર્ષોથી જે કાયમી ભરતી નથી થઈ અને વારંવાર જે યોગ્યતાના માપદંડો પણ જે એક પાણીના રેલાની માફક બદલાયા કરે છે, તો સરકાર વારંવાર આવા માપદંડો બદલ્યા છે, છતાં અમે અમારી જે કસોટી કહેવાય એમાં યોગ્ય રીતનો પાસ થયા છે અને એના પછી અમે કાયમી ભરતી માટેની માંગણી વારંવાર કરીએ છીએ. લાસ્ટ ટાઈમ પણ અમે ચાર મહિના પહેલાં પણ આવેદનપત્ર લગભગ આપ્યું અને એવી સ્થિતિની અંદર પણ સરકાર હજી કોઈ અમારા માટે કાયમી ભરતીનું કંઈક એંધાણ દેખાતું નથી. તો તેવી સ્થિતિમાં અમારી નમ્ર વિનંતી એ છે કે કાયમી ભરતી મોટા પાયે થાય.
પ્રિય દર્શક મિત્રો, આવા જ લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ news નિહાળવા E kranti News ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો. ધન્યવાદ. E Kranti News, અહેવાલ પઠાન યાકુબ રઝા, Chhotaudepur.